જય માતાજી મિત્રો. તો આજે અમે આવ્યા છીએ સીતાપુર પ્રાથમિક શાળામાં. તો અહીંયા ફાઇલો માટેના ઘોડા બનાવવાના હતા. આ જગ્યામાં એક ઘોડો બનાવે છે અને અહીંયા ઉપર નીચે ડબલ ઘોડા બનાવવાના છે મિત્રો. તો સરસ એવી ફાઇલો વ્યવસ્થિત મૂકી શકાય તે રીતેનું સેટિંગ અહીંયા કરેલું છે. તો પાર્ટેશન મારી અને અંદર સ્ટીલની પાઇપો લગાવી અને ઘોડા તૈયાર કરેલા છે મિત્રો. તો તમારે પણ મિત્રો આ રીતેની કોઈ ફાઇલ માટેનું હોય કે પુસ્તકો માટેનું હોય, કોઈ ઘોડા બનાવવા હોય તો અમારા દુકાનની મુલાકાત લેજો. તો દયાનંદ કોમ્પ્લેક્સ, બેચરાજી, શિવમ ગેટ, છપ્પન નંબર. તો તમે ત્યાં મુલાકાત લેજો અમારી. તો તમારે પણ ફાઇલો માટેનું કામ હોય કે બુકો માટેનું કામ હોય, કોઈ વ્યવસ્થિત ઘોડા બનાવવા હોય તો મિત્રો તમને તમારા માપ પ્રમાણે એનું સેટિંગ કરી આપવામાં આવશે. તો આપ જોઈ શકો છો કે સરસ એવું ઘોડાનું ફિટિંગ થઈ ગયું છે. ઉપર નીચે ડબલ આ ઘોડા છે અને સરસ એવી સ્ટીલની પાઇપો લગાવી અને ઘોડાનું સેટિંગ કરી દીધું છે. આ ડબલ ઘોડો છે અને એક બાજુમાં આ સિંગલ ઘોડો પણ બનાવેલો છે. તો સરસ એવું આ ફાઇલો મૂકી શકાય તે રીતનું સેટિંગ કર્યું છે. જય માતાજી મિત્રો.